રિયા ભાભીએ મારો જ નંબર વિશાલના નામે સેવ કર્યો હતો. આજે તો મારું દિલ ખુશ થઈ ગયું. વાહ ભાઈ વાહ.
કેમ બેઠા બેઠા મલકાવ છો?
અરે રિયા, અકડ બકડ બંબે બો, અસી નબ્બે પૂરે સો. એ કામ કરને, પીવાનું પાણી આલ ના.
આ અક્કડ બક્કડ શું હતું? અને એની પહેલા રિયા ભાભી બોલવા જતા હતા એ શું હતું?
એટલે તું સાંભળી ગઈ એમ ને? મરે.
તમને ઓછું સંભળાય છે ને એટલે એવું નહીં સમજવાનું કે બીજા બધા બહેરા છે. અને રિયા ભાભી બહુ યાદ આવે છે.
અલ્યા ભાઈ, ભૂલમાં બોલાઈ ગયું એમનું નામ.
પણ ભૂલમાં એમનું નામ જ કેમ બોલાયું, બીજાનું નામ કેમ ના બોલાયું?
હવે બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે શું?
આ માણસે તો હાવ શરમ મૂકી દીધી છે, કોઈની બીખે નહીં લાગતી. બોલો,
કોણે કીધું બીક નહીં લાગતી એમ? બહુ બીક લાગે છે મને તો.
એટલે જે ખોટું કામ કરે ને એને બીક લાગે. અને ના ના, તમે એમને એમ સીધા થાવ ને એવું લાગતું નહીં હવે.
આ કંઈક નવા જૂની કરશે એવું કેમ લાગે છે મને? અરે સાંભળ, દસ તારીખે શનિવારે છે ને ટિફિન ના બનાવતી, અમે લોકો વોટર પાર્કમાં જવાના છીએ.
એટલે તમે એકલા જવાના? દર વખતેની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો, તમે કંઈક કાળું થોડું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. શું ખાય?
ખાઈએ છીએ પછી, પહેલા હડો ને એક બે ફોટા પડાઈ લઈએ.
એક બે પડાવવા હોય ને તો જ.
હા, એક બે જ.
લે હેડ. થઈ ગયા ને એક બે ફોટા?
નહીં, હજી અહીંયા પડાવવાના છે, ચલો ને.
બસ યાર, હવે મૂક ના યાર, ખાઈ લઈએ.
છેલ્લા બે ફોટા બસ, અહીંયા પડાઈ લઈએ. હેડ.
બે યાર,
કેમ મોઢું બગાડી દીધું છે? હસો ને.
બે જ્યારે હોય ને ત્યારે તારા ફોટા જ પડાવવાનું હોય છે, ખબર જ નહીં પડતી.
કેમ તમને મારા જોડે ફોટા પડાવવામાં શરમ આવે છે?
અરે અહીંયા ખાવા આવ્યા છીએ, લોકો જોઈ રહ્યા છે આપણને.
તો તમને લોકોની ચિંતા છે, મારી નહીં.
પડાય ને ભાઈ.
મારે કઈ તમારી જોડે ફોટા નહીં પડાવવા. ઘેર આવો એટલે તમારી વાત છે.
બોલો, બહાર ખાવા લઈને આવીએ ને તો એ ફોટા દેખાય છે આ લોકોના.